Ganesh Chaturthi દેશભરમાં ઉજવાઈ રહી છે ત્યારે શક્તિપીઠ Ambaji મંદિર સંકુલમાં આવેલા સિદ્ધિવિનાયક દાદાના મંદિરમાં પણ Ganesh Chaturthi ધામધૂમથી ઉજવવામાં આવી હતી. દાદાના મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. રંગબેરંગી લાઇટો તથા લગાવવામાં આવી હતી અને મોટી સંખ્યામાં ભક્તોએ પણ દર્શનનો લાભ લીધો હતો. 21 કિલો લાડુનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. ભક્તો દ્વારા દાદાને પ્રસાદ પણ અર્પણ કરવામાં આવ્યો હતો. ગણપતિ દાદાની આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. શક્તિપીઠ ખાતે મા અંબાના મંદિરે સિવાય અનેક મંદિરો આવેલા છે, જેમાં વિશ્વનું એકમાત્ર મંદિર છે જ્યાં ગણપતિ દાદાના સહપરિવાર વસે છે, જેમાં ગણપતિ દાદા પોતાની બે પત્ની, પોતાના બે પુત્રો, એક પુત્રી અને તેમના બે પૌત્રો સાથે એ બિરાજમાન છે.
આજે Ganesh Chaturthi, ભગવાન ગણપતિ દાદાનો અવતરણ દિવસ. ભગવાન ગણપતિ દાદા વાંચતા ગાતે આપણા દરેકના ઘરે દેવાલયોમાં સર્વને આશીર્વચન આપે અને સર્વની કામના પરિપૂર્ણ કરે એવી હૃદયપૂર્વકની પ્રાર્થના છે. વિઘ્નહરણ, મંગલકરણ, સંકટનાશન ભગવાન ગણપતિ દાદા સકલ ભક્તોની સર્વ કામના પરિપૂર્ણ કરે એવી પ્રાર્થના સાથે આજે Ambaji શક્તિપીઠે શ્રી સિદ્ધિવિનાયક દાદાનું મંદિર આવેલું છે. સિદ્ધિવિનાયક દાદા અહીં સંપૂર્ણ પરિવાર જોડે વિરાજમાન છે. ત્યાં જ એમની બે પત્ની રિદ્ધિ અને સિદ્ધિ, બે પુત્રો શુભ અને લાભ, બે પૌત્રો શ્યામ અને કુશળ, એક પુત્રી સંતોષીમાં, એમ સમસ્ત પરિવાર જોડે વિરાજમાન હોય સહપરિવાર સાથે પૂજાતા ભગવાન ગણપતિ દાદાના ચરણોમાં સર્વ ભક્તો વતી નમ્ર વિનંતી સાથે અરજ કરીએ છીએ કે ભગવાન ગણપતિ દાદા સકલની મનોકામના પરિપૂર્ણ કરે. આજે Ganesh Chaturthi નિમિત્તે ભગવાન ગણપતિ દાદાને પ્રિય એવા મોદકનો પ્રસાદ, 21 કિલો મોદકનો પ્રસાદ, વિવિધ શણગાર, વિવિધ ડેકોરેશન, મહાઆરતી, પૂજન અર્ચન અને મહાઆરતીનો પ્રોગ્રામ રાખેલો છે. તો સર્વ ભક્તો વતી ભગવાનના ચરણોમાં અર્ચન પૂજન કરી સકલની મનોકામના પરિપૂર્ણ થાય એ પ્રાર્થના કરીએ. દરેક ભક્તો ઘરે બેઠા અહીંયા આવતી આવે અથવા કોઈ પણ સ્થળે હોય, બધા બેઠા બેઠા દર્શન કરી અને સકલની મનોકામના એમના ચરણોમાં અર્પણ કરજો અને સર્વની કામના ભગવાન વિઘ્નહર્તા પરિપૂર્ણ કરી પ્રાર્થના છે. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ.